મહેસાણાના કડીમાં ભાજપ દ્વારા આયોજિત સ્નેહમિલન કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનું એક નિવેદન ફરી એકવાર ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. કડી ખાતે આયોજિત આ કાર્યક્રમમાં મંચ પરથી જ નીતિન પટેલે પોતાની આગવી શૈલીમાં પક્ષના જ ધારાસભ્ય, મંત્રીમંડળ અને વ્યવસ્થા પર આડકતરા ચાબખા માર્યા હતા, જેનાથી રાજ્યના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. શું છે આખી વાત, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. ભાજપના સ્નેહમિલન કાર્યક્રમમાં પૂર્વ ડેપ્યુટી સીએમના શાબ્દિક ચાબખાથી રાજનીતિમાં ગરમાવો આવી ગયો છે. કડીમાં સ્ટેજ ઉપરથી નીતિન પટેલે આડકતરી રીતે સ્થાનિક રાજકારણનો ઉલ્લેખ કરીને મંચ પરથી નિવેદન આપતા ભારે ચર્ચા શરૂ થઈ છે. નીતિન પટેલ જ્યારે મંચ પરથી તડાફડી બોલાવતા હતા ત્યારે ત્યાં મંચ પર કડીના ધારાસભ્ય પણ હાજર હતા. નીતિન પટેલે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે ધારાસભ્ય બહાર ગામના છે, હું બહાર ગામનો નથી. સ્નેહમિલનમાં હાજર કાર્યકરો અને નેતાઓને સંબોધતા નીતિન પટેલે એક પછી એક એવા નિવેદનો કર્યા જે સીધા જ વર્તમાન વ્યવસ્થા પર સવાલ ઉઠાવતા હતા. સ્થાનિક નેતૃત્વ પર પ્રહાર કરતા તેમણે કહ્યું હતું કે કડીને 50 વર્ષથી ઓળખું છું, કોણ ખાડા પાડે છે, કોણ પૂરે છે તેની બધી ખબર છે. તેમણે એમ પણ કહ્યું, મને છેતરતા નહીં, એમને છેતરજો. હવે નીતિન કાકાએ આ શબ્દો કોના માટે કહ્યા તે પણ સવાલ છે. જો કે તેમના છેતરવાના નિવેદનથી રાજનીતિમાં કાનાફૂસી શરૂ થઈ ગઈ છે તે વાત પાકી છે. નીતિન પટેલે ગ્રાન્ટ અને ભ્રષ્ટાચારનો ઇશારો કરતા કહ્યું હતું કે અત્યારે તો એટલી બધી ગ્રાન્ટ આવે છે કે સભ્યોને ક્યાં વાપરવી, સાચું કામ કરો તો ઠીક, બાકી ક્યાં જતું રહે તે તો ભગવાન જાણે. હોદ્દાથી કશું નથી થતું, વ્યક્તિથી થાય છે એમ કહીને નીતિન પટેલે પોતાનું મહત્વ સમજાવવાનો પ્રયાસ કર્યો. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે હું સસ્તો કે મફતિયો રાજકારણી નથી. શું કહે છે નીતિન પટેલ, આવો સાંભળીએ.
જેટલીજીની ગ્રાન્ટ અપાવો, આપણી પાસે તો બહુ પૈસા નહોતા નગરપાલિકા પાસે. તો એ વખતે 2012-13માં જેટલીજીએ આપણને 70 લાખ રૂપિયા કડી ચંપાબા ટાઉન હોલ માટે ફાળવ્યા. અને મેં મારી માતાનું નામ, બાનું નામ મેં નથી આપ્યું, મ્યુનિસિપાલિટી સભ્યો ઠરાવ કરીને આપ્યો. તો મેં કીધું એમને મફત નહીં, હું સસ્તો રાજકારણી, મફતિયો રાજકારણી નથી કે જે આવ્યું એ લઈ લો. એ વખતે મેં આગ્રહ કરી, મ્યુનિસિપાલિટીના સભ્યો હતા બધા, નામ નહીં દઉં, બધા બધા આપણા જ હતા, મ્યુનિસિપાલિટી ભાજપની જ હતી. 11 લાખ રૂપિયા એ વખતે મેં ચંપાબા હોલનું નામકરણ કરવા 11 લાખ રૂપિયા આપ્યા છે.
એક ભાઈ હતો આપણા મોહલ્લાનો, કડીના મોહલ્લાનો, એને આરટીઆઈ કરી કે આ નીતિનભાઈ મંત્રી છે એટલે મફતમાં નામ આપી દીધું. અને પણ મફતમાં નહીં આપ્યું ને, મફતમાં આપવાનો મારો હક હતો. કડીની ત્રણ પેઢીઓથી સેવા કરીએ છીએ, મગનલાલ હોકરચંદ વખતથી. આ ભાગ્યોદય હોસ્પિટલ બન્યું. ભાગ્યોદય હોસ્પિટલમાં પણ માણેકલાલ સાહેબ, બબુ કાકા, વનમારીદાસ આ અસલ સ્થાપકો હતા, મારા પપ્પા બધા. એક તો જમીન હતી નહીં. એ વખતે ટ્રસ્ટીઓએ વિનંતી કરી મ્યુનિસિપાલિટીને કે મ્યુનિસિપાલિટીના બગીચામાં હાલનો જે સરદાર બાગ છે એની જમીન ઓછી કરી ભાગ્યોદય હોસ્પિટલ બનાવવા માટે મ્યુનિસિપાલિટી જમીન આપે, એટલે અડધી જમીન આ ભાગ્યોદય હોસ્પિટલની છે ને એ કડી નગરપાલિકાએ વિના મૂલ્યે કડીના તાલુકાના ગરીબ મધ્યમ વર્ગના દર્દીઓને સારવાર કરવા માટે વિના મૂલ્યે મફતમાં નગરપાલિકાએ ભેટ આપેલી છે. એ કોઈની માલિકીની નથી, નગરપાલિકાની હતી.
પૂર્વ નાયબ મુખ્યમંત્રી આટલેથી અટક્યા ન હતા. તેમણે મંત્રીઓના રાજીનામા અને મંત્રીમંડળ પર કટાક્ષ કરતા જણાવ્યું હતું કે હમણાં 2-3 મંત્રીઓને રાજીનામા આપવા પડ્યા, એમના ટેકેદારોમાંથી 2-5 જણાએ ખોટું કર્યું હોઈ શકે એટલે એમને મંત્રીમંડળમાં ન લીધા. હું બોલું છું તો ઘણાને ગમતું નથી, મારે તો બે બાજુ તકલીફ છે. તેમણે કડીના લોકોને આશ્વાસન આપતા કહ્યું કે કડીમાં હું બેઠો છું ત્યાં સુધી ખોટું નહીં થવા દઉં. શું કહ્યું નીતિન પટેલે, ફરી એકવાર સાંભળો.
કે હોદ્દાથી કશું નથી થતું, વ્યક્તિથી થાય છે. કરનાર વ્યક્તિ, એની આવડત, એની મહેનત, એની પ્રતિષ્ઠા, એની આજુબાજુ બેસનારા લોકો, આ બધું જોઈને કામ થતું હોય છે. તમે સારા હો પણ તમારી આજુબાજુ ખોટી ટોળકી ગોઠવાઈ ગઈ હોય તો તમને બદનામ કરે. હમણાં બધું કેટલાય બે પ્રશ્નો ગુજરાતમાં થયા, બે ત્રણ મંત્રીઓને બિચારાને રાજીનામા આપવા પડ્યા અથવા મંત્રીમંડળમાં ના રહ્યા. કેમ ના રહ્યા? એમણે ખોટું કર્યું હોય કે ના કર્યું હોય મને ખબર નથી, પણ એમના પરિવારમાંથી, એમના ટેકેદારોમાંથી બે પાંચ જણાએ ખોટું કર્યું, એનું પરિણામ એ મંત્રીમંડળમાંથી સરકારે એમને ના લીધા.
ઉલ્લેખનીય છે કે નીતિન પટેલના આ વિસ્ફોટક નિવેદનથી ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક જૂથવાદ અને વરિષ્ઠ નેતાઓની નારાજગી ફરી એકવાર સપાટી પર આવી હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. નીતિન પટેલના નિવેદન અંગે તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવશો. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.